નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા તેને સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં શાંતિ હોય, જેથી આ સંદેશ મન અને આત્મા બંને સુધી પહોંચે. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ. દોસ્તો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. ચાલો આ ઈચ્છા સાથે આગળ વધીએ. ભક્તો, શું તમે જાણો છો કે જે કપૂર તમે દરરોજ પૂજામાં બાળો છો તે જ કપૂર તમારા જીવનમાંથી દુશ્મનોના બધા નિશાન ભૂંસી નાખવાની શક્તિ ધરાવે છે? હા મિત્રો, આ સરળ દેખાતું કપૂર ફક્ત સુગંધ કે આરતી માટે નથી, પરંતુ તે એક રહસ્યમય તાંત્રિક શસ્ત્ર છે, જેની શક્તિથી સૌથી મોટો દુશ્મન પણ થોડા દિવસોમાં ઘૂંટણીએ પડી જાય છે. ભક્તો, કપૂરની અગ્નિ ફક્ત પર્યાવરણને શુદ્ધ કરતી નથી, પણ તે દુશ્મનોના દુષ્ટ વિચારોને પણ બાળીને રાખ કરી દે છે. જો કોઈ દુશ્મન તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યો છે, તમારી નોકરી કે વ્યવસાયમાં અવરોધો ઊભા કરી રહ્યો છે, તમારા ઘરની શાંતિ અને સુખનો નાશ કરી રહ્યો છે અથવા કાળો જાદુ અને ખરાબ નજરનો ઉપયોગ કરી રહ્યો છે, તો કપૂરની આ ગુપ્ત યુક્તિઓ તમારા માટે જીવન બચાવનાર સાબિત થઈ શકે છે. આજે હું તમને કપૂરના એવા દુશ્મનનાશક ઉપાયો જણાવીશ જે સામાન્ય લોકો જાણતા નથી. આ એવા રહસ્યો છે જે તાંત્રિકો અને સાધકો પેઢી દર પેઢી તેમના ગુરુઓ પાસેથી મેળવતા આવ્યા છે. ભક્તો, દરેક ઉપાયની પોતાની શક્તિ હોય છે. ક્યારેક કપૂર તમારા દુશ્મનના મનને મૂંઝવણમાં મૂકશે, ક્યારેક તે તેની આર્થિક શક્તિનો નાશ કરશે અને ક્યારેક તેની બધી યુક્તિઓ તેના પર ઉલટાવી દેશે. તો આ વિડિયોના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે કપૂરના આ ગુપ્ત ઉપાયોમાંથી કોઈ પણ એક તમારા જીવનમાંથી દુશ્મનના મૂળને કાપી નાખવા માટે પૂરતો છે. અને હા, સાવચેત રહો, કારણ કે આ યુક્તિઓ મજાક કે રમત નથી, પરંતુ તાંત્રિક ઉર્જાના રહસ્યો છે જેની અસર તરત જ દેખાય છે. ભક્તો, દુશ્મન મુક્તિ માટે વિવિધ ઉપાયો અને તાંત્રિક પ્રથાઓ ભારતીય પરંપરા અને જ્યોતિષમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આમાં કપૂરનો ઉપયોગ આ ઉપાયોમાં ખાસ અસરકારક માનવામાં આવે છે. કપૂર ફક્ત ધાર્મિક કાર્યોમાં જ ઉપયોગી નથી, પરંતુ તેના દ્વારા નકારાત્મક ઉર્જા અને દુશ્મન અવરોધોને પણ દૂર કરી શકાય છે. આ ઉપાય સરળ, અસરકારક અને ઓછો ખર્ચાળ છે.
ચાલો વિગતવાર જાણીએ કે દુશ્મન મુક્તિ માટે કપૂરનો ઉપયોગ કેવી રીતે કરી શકાય છે. ભક્તો, કપૂર એક શુદ્ધ અને પવિત્ર પદાર્થ છે જેનો ઉપયોગ પ્રાચીન સમયથી પૂજા અને ઔષધીય કાર્યોમાં કરવામાં આવી રહ્યો છે. જેમ કપૂરની સુગંધ પર્યાવરણને શુદ્ધ કરે છે, તેવી જ રીતે કપૂર નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. ભારતીય ધાર્મિક ગ્રંથો અને આયુર્વેદની દુનિયામાં કપૂરને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. તેવી જ રીતે જ્યોતિષ અને તાંત્રિક દ્રષ્ટિકોણથી દુશ્મન અવરોધોને દૂર કરવા માટે કપૂરનો ઉપયોગ પણ મહત્વપૂર્ણ છે. ભક્તો, ઘરમાં પાંચ કપૂર પ્રગટાવો અને દુશ્મન હાથ જોડીને ક્ષમા માંગશે. ફક્ત પાંચ કપૂરથી તમારા દુશ્મનો કાયમ માટે હાર પામશે અને તેઓ ઈચ્છે તો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. જો તમારા પર કોઈ કાળો જાદુ કે તાંત્રિક વિધિ કરવામાં આવી હોય અથવા તે કરવાનો પ્રયાસ કરી રહ્યો હોય, તો લાખ પ્રયત્નો પછી પણ દુશ્મન તમને થોડું પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. જો તમે તમારા ઘરમાં આ રીતે પાંચ કપૂર બાળી નાખો તો પાંચ કપૂર બાળીને તમારે એક ખૂબ જ નાનો ઉપાય કરવો પડશે અને સમજો કે દુશ્મન ગમે તે હોય, પછી ભલે તે છુપાયેલ હોય કે સામે દુશ્મન હોય અથવા ભલે તમારા લાખો દુશ્મનો હોય, ભલે તમે ચારે બાજુથી દુશ્મનોથી ઘેરાયેલા હો, તો સમજો કે તમારા દુશ્મનોનો બધો ઘમંડ દૂર થઈ જશે અને તેઓ ફરી ક્યારે તમારી સાથે દુશ્મન બનવાનું વિચારશે પણ નહીં. તો આજના વિડીયોમાં અમે તમારા માટે જે ઉપાય લાવ્યા છીએ તે દુશ્મનોથી છુટકારો મેળવવાનો સૌથી સરળ અને સૌથી મોટો ઉપાય છે. તો ભક્તો, આ સૌથી સરળ છે કારણ કે ઉપાય કરવા માટે તમારે વધારે કરવાની જરૂર નથી. આ ઉપાય કપૂરથી કરી શકાય છે. તમે ઘરે બેઠા બેઠા ઉપાય કરી શકો છો. તમારે ક્યાંય જવાની જરૂર રહેશે નહીં અને તે સૌથી મોટો ઉપાય બની જાય છે, કારણ કે આ ઉપાય કરતાની સાથે જ તમારા ઘરમાં પાંચ કપૂર બાળતા જ તે દિવસથી તમારા દુશ્મનની શક્તિ ઓછી થવા લાગશે. આજના સમયમાં જે દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા છે અથવા તમારા પર કોઈ કાળો જાદુ કરાવી રહ્યા છે અથવા કરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અથવા તમને પોતાની શક્તિ બતાવી રહ્યા છે, તેઓ તમને બધાની સામે અપમાનિત કરે છે અથવા તમારા વ્યવસાયને હડપ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો કોઈ તમારી નોકરી હડપ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે અથવા તેને બગાડવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો સમજો કે આજથી તેમનું કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. તો સૌ પ્રથમ હું તમને જણાવી દઉં કે કપૂરના ઉપાયો સામાન્ય નથી. આપણે કોઈ પણ પૂજામાં કપૂર લઈએ છીએ. જો આપણે નકારાત્મક ઉર્જા દૂર કરવા, દુષ્ટ શક્તિઓને દૂર કરવાની વાત કરીએ છીએ, તો કપૂરના ઉપાયો શ્રેષ્ઠ છે.
કપૂરની અંદર ઘણી સકારાત્મક ઉર્જા હોય છે અને તે દુષ્ટ શક્તિઓને તરત જ દૂર કરે છે. જો કોઈએ તમને કંઈ પણ કરાવ્યું હોય તો તે તરત જ તેને દૂર કરે છે. એટલા માટે કપૂરના ઉપાયો તાત્કાલિક અસર દર્શાવે છે અને તમને કપૂરથી તમારી સૌથી મોટી સમસ્યાનો ઉકેલ મળે છે. કપૂર ખૂબ જ ચમત્કારિક અને ખૂબ જ શક્તિશાળી પણ છે, કારણ કે કપૂરના ઉપાયો તમારા જીવનના દુશ્મનોને તેમના મૂળમાંથી ઉખેડી નાખે છે. એનો અર્થ એ છે કે જ્યારે તમે કપૂરના ઉપાયોનો ઉપયોગ કરો છો ત્યારે તમારા દુશ્મનો તમને ફરી ક્યારે પરેશાન કરી શકશે નહીં. તો ચાલો વાત કરીએ કે તે કયો ઉપાય છે અને તે કેવી રીતે કરવો. તો આ ઉપાય છુપાયેલા દુશ્મનો માટે પણ છે અને જો કોઈ તમારી પાછળ પડી રહ્યું છે અને તમને ધમકી આપી રહ્યું છે અથવા તમારી જમીન કે વ્યવસાય હડપ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે અથવા તમને કોઈ પણ રીતે પરેશાન કરી રહ્યું છે, તો ઘરમાં ફક્ત પાંચ કપૂર સળગાવી દો અને આ ઉપાય કરો અને તમારા દુશ્મનો ભલે ગમે તેટલા હજારો, લાખો કે કરોડો હોય, તમારા જીવનમાંથી કાયમ માટે નીકળી જશે અને તમને ફરી ક્યારે પરેશાન કરી શકશે નહીં. આ ઉપાય ફક્ત ઘરે જ કરવાનો છે. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. સ્ત્રીઓ પણ કોઈ પણ દિવસે કરી શકે છે. પુરુષો પણ આ ઉપાય કરી શકે છે. આ ઉપાય દરેક માટે છે અને તમારા દુશ્મનો તમારી આસપાસ હોય તો પણ તમારે ઉપાય કરવો જોઈએ તે જરૂરી નથી. જો તમારો દુશ્મન ખૂબ દૂર બેઠો હોય અથવા કોઈ બીજા શહેરમાં હોય અથવા તમે બીજે ક્યાંક રહો છો તો પણ તમે આ ઉપાય કરી શકો છો. તમે હજાર દુશ્મનો માટે પણ કરી શકો છો. તમે એક દુશ્મન માટે પણ કરી શકો છો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા જેઓ મહાદેવના સાચા ભક્ત છે તેઓ સૌ પ્રથમ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિભાવથી હર હર મહાદેવ જરૂર લખો, જેથી મહાદેવ તમારી મનોકામના વહેલી તકે પૂર્ણ કરે અને તમારી બધી સમસ્યાઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, તમારે આ ઉપાય તમારા ઘરમાં એવી કોઈ જગ્યાએ કરવો જોઈએ જ્યાં કોઈ તમને રોકી ન શકે કે ખલેલ પહોંચાડી ન શકે.
જો તમારા ઘરમાં કોઈને ખબર હોય કે તમે ઉપાય કરી રહ્યા છો તો તેમાં કોઈ સમસ્યા નથી, કોઈ વાંધો નથી. પરંતુ તેમ છતાં જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે કોઈએ તમને રોકવો જોઈએ કે ખલેલ પહોંચાડવી જોઈએ નહીં. આ રીતે તમારે આ ઉપાય ગુપ્ત રીતે કરવો પડશે. આ ઉપાય સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે. જુઓ, સૌપ્રથમ તમારે અહીં પાંચ કપૂરની લાકડીઓ લેવાની છે. તમે કપૂરના નાના ટુકડા પણ લઈ શકો છો. જો તે મોટું કપૂર હોય તો તેને નાના ટુકડા કરી નાખો. તેની સાથે તમારે ફૂલો સાથે ત્રણ આખા લવિંગ લેવા પડશે. ભક્તો, એક પણ તૂટેલી ન હોવી જોઈએ. તમારે આ સાથે શું કરવાનું છે? થોડી પીળી સરસવ લો. જો તમારી પાસે તે ન હોય તો તેને લાવો. જ્યાં પણ તમને પૂજા સામગ્રી મળશે ત્યાં તમને તે સરળતાથી મળી જશે. તમારે થોડા પીળા સરસવના દાણા લેવા પડશે. પાંચ કપૂર, ત્રણ લવિંગ, બે ત્રણ ચપટી પીળા સરસવના દાણા લો. તમારે અહીં એક કાગળ લેવો પડશે. તમે જે કાગળ લો છો તેના પર કોઈ રેખાઓ ન હોવી જોઈએ. એટલે કે તમારે એક સાદો કોરો કાગળ લેવો પડશે. સફેદ રંગ લેવો જરૂરી નથી, ફક્ત આછા રંગનો લો. તમારે ખૂબ ઘેરા રંગનો કાગળ લેવાની જરૂર નથી, પણ કોઈ રેખાઓ ન હોવી જોઈએ. તમારે એવો કાગળ લેવો પડશે. તેના પર કંઈ લખેલું ન હોવું જોઈએ. તમે કાળી પેન, કાળી સ્કેચ પેન લઈ શકો છો. બોલ પેન, જેલ પેન, કોઈ પણ પેન લઈ શકો છો, પરંતુ તેનો રંગ કાળો હોવો જોઈએ. જો તમારી પાસે કાજલ હોય તો તમે કાજલ પણ લઈ શકો છો. કાજલનો રંગ પણ કાળો છે. હવે તમારે શું કરવાનું છે? આ બધી સામગ્રી લીધા પછી એક માટીનો દીવો લો. થોડો મોટો માટીનો દીવો લો અથવા કોઈ વાસણ લો અથવા માટીનો દીવો લો. બધી સામગ્રી લીધા પછી તમારે તમારા ઘરના રૂમમાં બેસવું પડશે. જો તમે ઈચ્છો તો દરવાજો બંધ કરી દો, જેથી કોઈ તમને ખલેલ પહોંચાડી ન શકે. તો જુઓ, જમીન પર બેસો અને દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસો. તેથી તમારે દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસવું પડશે. હવે સૌ પ્રથમ તમે જે કાગળ લીધો છે તેના પર તમે કાં તો દુશ્મન લખો અથવા દુશ્મનનું નામ લખો. જો ત્રણ દુશ્મનો હોય તો તમારે ત્રણ લખો. દુશ્મનનું નામ લખો. જો તમારા ઘણા દુશ્મનો હોય, તમારા દુશ્મનોની સંખ્યા વધુ હોય અથવા જો ગુપ્ત દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હોય તો તમે તેના પર નામ નહીં લખો. તો પછી તમે શું લખશો? તમે તેના પર ફક્ત દુશ્મન લખશો.
જેથી તમારો દુશ્મન જે પણ હોય, તમારો દુશ્મન ગમે તે હોય, પછી ભલે તે એક હોય, બે હોય, હજાર હોય, લાખ હોય, ગુપ્ત હોય કે જાણીતા હોય, બધા જ પરાજિત થઈ જશે. જ્યારે તમે તે કાગળ પર ફક્ત દુશ્મન લખશો ત્યારે દુશ્મન લખો, નામ ન લખો, કારણ કે ઘણી વખત ઘણા લોકો ગુપ્ત દુશ્મનો વિશે જાણતા નથી. તો પછી તમારે શું કરવાનું છે? તે કાગળ પર દુશ્મન લખો. હવે તમારે જે માટીનો દીવો કે વાસણ લીધું છે તેની અંદર એક કપૂર પ્રગટાવવો પડશે. તેથી પાંચેય કપૂર એકસાથે પ્રગટાવવામાં આવશે નહીં. તમારે એક પછી એક કપૂર પ્રગટાવવો પડશે. એક કપૂર સૌપ્રથમ તમારે જે માટીનો દીવો કે વાસણ લીધું છે તેની અંદર એક કપૂર પ્રગટાવવો પડશે અને જે કાપલી પર તમે નામ લખ્યું છે, જે કાગળ પર નામ લખેલું છે, તે કાગળ પર તમારે શું કરવાનું છે? તમારે તે કાપલી સળગતા કપૂરમાં નાખવી પડશે. સળગાવ્યા પછી, એટલે કે જ્યારે કપૂર બળવા લાગે છે ત્યારે જ તમારે તે કાપલી સળગતા કપૂરની ઉપર મૂકવાની રહેશે. આ પછી તમે જે ત્રણ આખા લવિંગ લીધા હતા તેને તમારે તે જ વાસણમાં અથવા તે જ માટીના દીવામાં મૂકવાના છે જેમાં તમે કપૂર સળગાવી રહ્યા છો. આ પછી તમારે ત્રણ ચપટી પીળી સરસવ લેવાની છે અને તેને તમારા માથા ઉપરથી વિરુદ્ધ દિશામાં સાત વખત ફેરવવાની છે. એટલે કે તમારે તેને તમારા માથા ઉપરથી ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવવાની છે. તેને ઉતારો. કેટલી વાર વિરુદ્ધ દિશામાં? જ્યારે તમે તેને સાત વખત ઉતારો છો ત્યારે તમારે તે પીળા સરસવના દાણા સળગતા કપૂરની અંદર નાખવાના છે. એક સમયે તમારી પાસે જેટલા ચપટી પીળા સરસવના દાણા હોય તેટલા દાણા તમારે કપૂરમાં નાખવાના છે. સળગતા કપૂરમાં અને માટીના દીવામાં જેમાં તમે કપૂર સળગાવી રહ્યા છો. હવે જુઓ કે તમારી પાસે કયા પીળા સરસવના દાણા બચ્યા છે. તમે તેને સાત વખત ઉતારી લીધા છે. બાકીના દાણા એક પછી એક કપૂરમાં નાખો અને તમારા દુશ્મનનું નામ બોલો. તમારા દુશ્મનનું નામ ગમે તે હોય, જો તમને દુશ્મનનું નામ ખબર ન હોય અથવા જો તે છુપાયેલો દુશ્મન હોય તો તમારે અહીં દુશ્મન કહેવું પડશે અને બધા સરસવના દાણા સળગતા કપૂરમાં નાખવા પડશે. તેથી તમારે તમારા માથામાંથી પીળા સરસવના દાણા ફક્ત એક જ વાર, સાત વાર કાઢવા પડશે.
તમારે દર વખતે તમારા માથા પરથી પીળા સરસવના દાણા કાઢવાની જરૂર નથી. બાકીના જે બાકી છે તમારે તેમને સળગતા કપૂરમાં નાખવા પડશે. આ પછી તમારે પાંચેય કપૂરના ટુકડા એક પછી એક બાળી નાખવા પડશે અને જ્યારે આ કપૂર બળી રહ્યો હોય ત્યારે તમારે મનમાં વિચારવું પડશે કે હવે મારો દુશ્મન મારા જીવનમાંથી નીકળી રહ્યો છે, તે નીકળી રહ્યો છે, હવે તે મને કોઈ નુકસાન કરી શકશે નહીં. આ રીતે તમારે બધા કપૂરના ટુકડા બાળીને મહાદેવ હનુમાનજીનું ધ્યાન કરવું પડશે. તમારે મહાદેવ અને હનુમાનજીને પ્રાર્થના કરવી પડશે. જુઓ, મહાદેવના દર્શનનો સમય પણ તેમનાથી ડરીને ભાગી જાય છે અને જ્યારે કોઈને તેમના આશીર્વાદ મળે છે ત્યારે કોઈ તે વ્યક્તિને નુકસાન પહોંચાડી શકતું નથી. આ પછી જ્યારે આ બધી વસ્તુઓ બળી જાય છે ત્યારે તમારે આ આખો દીવો ઉપાડવો પડશે. જો તમે માટીનો દીવો લીધો હોય અથવા જો તમે તેને કોઈ વાસણમાં પ્રગટાવ્યો હોય તો તમારે તેની બળી ગયેલી રાખને તમારા ઘરની બહાર કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દેવી પડશે અને પાછા આવવું પડશે. વધુ દૂર જવાની જરૂર નથી. તમે તેને કોઈ પણ ઝાડ કે છોડ નીચે પણ રાખી શકો છો. તમારે પાછળ જોવાની જરૂર નથી. જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હશે તો તે પણ દૂર થઈ જશે. કોઈએ કોઈ કાળો જાદુ કરાવ્યો હશે તે પણ આગમાં બળી જશે. બીજી વાત એ છે કે જો દુશ્મને તમારા ધંધા કે ઘર પર ખરાબ નજર નાખી હોય તો જ્યારે તમે આ પાંચ કપૂરને આ રીતે ઘરમાં બાળશો ત્યારે પણ તમારો દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. જુઓ, આ એક ખૂબ જ સારો ઉપાય છે. ખાસ કરીને હું તમને જણાવી દઉં કે કપૂરના ઉપાયો ખૂબ જ ઝડપથી કામ કરે છે. તેથી જેઓ ખૂબ જ પરેશાન છે તેઓ ઉપાય કોઈ પણ દિવસે કરી શકે છે. આ ઉપાયમાં તમારે દિવસ તરફ જોવાની પણ જરૂર નથી. કોઈ પણ પુરુષ હોય કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. મિત્રો, ઉપાય કેટલી વાર કરવો? તમારે આ ઉપાય ફક્ત એક જ વાર કરવો પડશે. દોસ્તો, વિડિયોના અંતે હું તમને કપૂરના આવા અચૂક અને ગુપ્ત ઉપાયો જણાવવા જઈ રહ્યો છું જેનો ઉલ્લેખ સામાન્ય પુસ્તકોમાં નથી. ફક્ત તે લોકો જ આ ઉપાય જાણે છે જેઓ તંત્ર મંત્રની ઊંડી સાધના કરે છે. ભક્તો કહે છે કે જો કપૂરનો ઉપયોગ યોગ્ય રીતે કરવામાં આવે તો સૌથી મોટો દુશ્મન પણ પગમાં પડીને માફી માંગે છે અને જો કોઈએ તંત્ર મંત્ર, કાળો જાદુ કે ખરાબ નજરનો ઉપયોગ કર્યો હોય તો કપૂર તેની દરેક ચાલ તેના પર ફેરવી નાખે છે.
તો તૈયાર થઈ જાઓ. આજે હું તમને કપૂરના એવા દુશ્મન નાશ કરનારા ઉપાયો જણાવવા જઈ રહ્યો છું, જે કર્યા પછી તમારો દુશ્મન ગમે તેટલો શક્તિશાળી હોય તેનો ખેલ ખતમ થઈ જશે. જેમ કે પહેલા ઉપાયમાં દુશ્મનનું નામ લઈને કપૂર બાળવાનો છે. આવો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ રાત્રે શાંત જગ્યાએ સ્ટૂલ મૂકીને તેના પર બેસો. પછી તમારી સામે કપૂરના પાંચ ટુકડા રાખો. પછી હવે તમારા દુશ્મનનું નામ ત્રણ વખત લો અને દરેક વખતે કપૂરનો એક ટુકડો બાળો. કપૂર સળગાવવાની જ્યોતને ધ્યાનથી જોતી વખતે મનમાં કહો કે હે અગ્નિદેવ, જેમ આ કપૂર બળીને રાખ થઈ રહ્યો છે તેવી જ રીતે મારા દુશ્મનના બધા યુક્તિઓ રાખ થઈ જવા જોઈએ. મિત્રો, આ ઉપાય સતત સાત દિવસ કરો. દુશ્મનની શક્તિ ધીમે ધીમે સમાપ્ત થશે અને તે નબળો પડી જશે. બીજો ઉપાય છે કપૂર અને લવિંગનો ઉપયોગ. આવો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ કપૂરની ગોળી પર બે લવિંગ મૂકીને તેને બાળી નાખો. પછી સળગાવતી વખતે દુશ્મનનું નામ લો અને કહો કે તમારા દુષ્ટ વિચાર, તમારી યુક્તિઓ, તમારા કાવતરા બધું હવે સમાપ્ત થઈ રહ્યું છે. મિત્રો, આ ઉપાય મંગળવાર અથવા શનિવારે રાત્રે ખાસ અસરકારક છે. લવિંગ અને કપૂરની સંયુક્ત ઉર્જા નકારાત્મક શક્તિને બાળી નાખે છે અને દુશ્મનની બુદ્ધિને મૂંઝવણમાં મૂકે છે. ત્રીજો ઉપાય છે કપૂર અને કાળા મરીનો ઉપયોગ. ચાલો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ સાત કાળા મરી અને એક કપૂરની ગોળી લો. પછી તે બધાને મિક્સ કરીને બાળી નાખો અને ઘરના ચારે ખૂણામાં ધુમાડો ફેલાવો અને અંતે આ ધુમાડો બહાર છોડો. મિત્રો, આ ઉપાય દુશ્મન દ્વારા મોકલવામાં આવતી દરેક નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. જો કોઈએ કાળો જાદુ કર્યો હોય તો તેની અસર તરત જ ઓછી થવા લાગશે. ચોથો ઉપાય કપૂર અને લીંબુનો ઉપયોગ છે. ચાલો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ એક લીંબુને ચાર ભાગમાં કાપી લો. પછી તેની અંદર કપૂર નાખો અને તેને બાળી નાખો અને લીંબુ સળગાવતી વખતે તમારા મનમાં દુશ્મનનું નામ લો. મિત્રો, આ ઉપાય દુશ્મનની આર્થિક શક્તિને નબળી પાડે છે અને તેની યોજનાઓ નિષ્ફળ થવા લાગે છે.
પાંચમો ઉપાય કપૂર અને લસણનો ઉપયોગ છે. ચાલો મિત્રો, ઉપયોગની પદ્ધતિ જાણીએ. સૌપ્રથમ લસણની અગિયાર કળી લો અને કપૂરને એકસાથે બાળી નાખો. પછી ઘરમાં ધુમાડો ફેરવો. ત્યારબાદ કહેતા રહો કે મારા ઘરનું રક્ષણ કરવું જોઈએ, દુશ્મનની શક્તિનો નાશ કરવો જોઈએ. મિત્રો, આ ઉપાય ઘરની નકારાત્મકતાને સમાપ્ત કરે છે અને દુશ્મનની ચાલને ફેરવી નાખે છે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.